Welcome દોસ્તો, સંગમ સેલ્સ સિલાઈ મશીનમાં તમારું સ્વાગત છે અને આજે અમે તમને ફૂલ ડિટેલમાં બધી વસ્તુ બતાવશું અને અમારી પાસે જે ખાસ ઓફર છે તેની પણ માહિતી આપશું. હવે તમે જોઈ લ્યો, અહીંયા ઉપર જેમ કે સિલાઈના ધાગા છે, બેકલોઝર મશીનના છે, ઓવરલોક મશીન, ઓઇલ તેમજ સિલાઈ મશીનની કોઈ પણ મોટર જોઈએ તો બધી મોટર મળી જશે. ત્યારબાદ સ્ટાર્ટિંગ રેન્જ silai machine, જે સ્ટાર્ટિંગ આખા આટાના મશીન જે આવે તે બધા આ મશીન છે. ત્યારબાદ ઓવરલોક મશીન, આ બધા મશીન અમે સર્વિસ પણ કરીએ છીએ. આ બધા નીચે પડ્યા તે મશીન સર્વિસમાં આવેલા છે. ત્યારબાદ સ્ટીમ આયરન પણ સર્વિસ કરીએ છીએ અને નવી જે જોઈએ તે મળી જશે. ત્યારબાદ હવે જુઓ, આ ઝુકી કંપનીનું સારી ક્વોલિટીમાં, હેવી ક્વોલિટીમાં મશીન. અને અહીંયા આગળ જુઓ તો આ જે આપણે મશીન છે તે ઇન્ડિયન ઓવરલોક મશીન છે, ઇન્ડિયન ઓવરલોક મશીન. ત્યારબાદ આ જે auto oil digital overlock machine, હોલસેડાનું machine અને આજે આપણે મશીન છે સિલાઈના ડિજિટલ મશીન. ત્યારબાદ ઉપર જુઓ તો તમે બેકલોઝર મશીન, જે છે આપણે બોરીઓ સીવવાના કામ આવે તે બેકલોઝર મશીન પણ રાખીએ છીએ. તેમાં બેકલોઝર મશીનમાં નાની સાઈઝ મશીન પણ છે અમારી પાસે. તેમજ આ જોઈ શકો તેમ ડિજિટલ મશીન જે જોઈએ તે મળી જશે, Simple digital, simple auto oil machine. ત્યારબાદ હવે તમને હું ઓફરની વાત કરતો તે ઓફર સમજાવી દઉં. આ જે મશીન છે હેવી ક્વોલિટી આખા આટાનું મશીન ફક્ત 6000 રૂપિયામાં, સારી ક્વોલિટીમાં, ટાઈમ ટેબલ પણ હેવી આવશે. એટલા માટે જોઈએ તો અમારી શોપ પર વિઝિટ કરજો. ને હવે આપણે જઈએ અમારી સંગમ ટેલરિંગ મટીરિયલ, જે ટેલરિંગ મટીરિયલની શોપ છે ત્યાં. Welcome દોસ્તો, અમારી સંગમ ટેલરિંગ મટીરિયલની શોપ પર તમારું સ્વાગત છે. હવે અમે તમને બધી ડિટેલમાં આઇટમ બતાવી, થોડી થોડી બતાવશું ડિટેલમાં, કારણ કે ઘણી બધી આઇટમ છે એટલે બધી વસ્તુ તમને સમજાવી નહીં શકીએ. અહીંયા ઉપર તમે જુઓ તો સ્ટીમ આયરન રાખીએ છીએ. તેમ આ જે જોઈએ લેસ પટ્ટા, ચેન, બધી બધી કોકડી, બધી બધી આઇટમ રાખીએ છીએ. જેટલી જોઈએ જે જુઓ તમે બધી ટોટલ વસ્તુ તમે તમારી રીતે જોઈ લેજો, કારણ કે બધી વસ્તુ સમજાવી નહીં શકું, માટે ઘણી બધી આઇટમ છે. બ્લાઉઝ દોરી છે, ત્યારબાદ બ્લાઉઝ પેડ, એ બધી ઘણી બધી આઈટમ રાખીએ છીએ. માટે તમે તમારી રીતે જોઈ લ્યો, તમારા કામનું કાંઈ પણ હોય તે માર્ક કરી લેજો અને અમારી શોપ પર વિઝિટ કરી લેજો. હવે અમે આ બધી આઈટમમાં જેમ તમને સિલાઈ મશીનની શોપ બતાવી તેમાં પણ હોલસેલ ડીલ કરીએ છીએ, હોલસેલ એન્ડ રિટેલ, અને આ બધી આઈટમમાં પણ હોલસેલ એન્ડ રિટેલ ડીલ કરીએ છીએ. માટે તમે જોઈ લ્યો, કફ રોલ, બેલ્ટ રોલ, ઓવરલોકના કોન, સિલાઈના કોન, ફોલ, ફોલમાં પણ હોલસેલ, બધી વસ્તુમાં હોલસેલ એન્ડ રિટેલ ડીલ કરીએ છીએ. ઉપર લેસ પટ્ટા ને એવું બધું ઘણી બધી આઈટમ રાખીએ છીએ. હવે આપણે ઉપરની દુકાન તમને બતાવી દઉં. જેમ કે અસ્તર છે, ઉપર લેસ પટ્ટા છે, એ બધી વસ્તુમાં હોલસેલ એન્ડ રિટેલ ડીલ કરીએ છીએ. જેમ કે આ તમે અમારી ઉપરની શોપનું લોકેશન જુઓ તો અહીંયા અમારે બધો વધારાનો એક્સ્ટ્રા માલ અહીંયા ઉપર હોય છે. જેમ અહીંયા આ બધા ફોલ, સાડીના ફોલ, બધી આઈટમ અહીંયા એક્સ્ટ્રા જે જથ્થાબંધ હોય તે બધો માલ અહીંયા રાખીએ છીએ. કોકડીને એવું બધું ઉપર રોલ જોઈ લ્યો, એ રીતે બધી આઈટમ અહીંયા આગળ અસ્તર છે. અને અમારી બંને શોપનું એડ્રેસ તમને આપી દઉં. સિલાઈ મશીનની શોપ છે અમારી ચિતલિયા રોડ પર, ચિતલિયાના ટાંકા પાસે, મુરલીધર ડેરીની બાજુમાં. ત્યારબાદ આ મટીરિયલ્સની શોપ છે અમારી આદમજી રોડ ઉપર, રમેશ કટલેરીવાળી શેરીમાં, શ્યામ કોમ્પ્લેક્સ ઉપરના માળે, સંગમ ટેલરિંગ મટીરિયલ્સ નામથી. જેમ cuff collar, belt roll, fall, અસ્તર, એ બધી આઈટમ અમે આ રીતે રાખીએ છીએ. માટે અમારી શોપ પર વિઝિટ કરજો. ઓકે, thanks, ધન્યવાદ.